જિલ્લાના દામનગર તાલુકાનું રાભડા ગામના પ્રદીપ ગીર ગૌશાળામાં આજથી અગિયાર માસ પહેલા પાળિયાદ નજીકથી ઝેડ બ્લેક કલરનો સાંઢ ખરીદીને લાવ્યા હતા અને ત્યારબાદ સારી એવી માવજતના કારણે સાંઢની ઊંચાઈ લગભગ છ ફૂટ થઈ છે. જાણે ગજરાજ સમાન હોય તેમ સાંઢની શારીરિક રીતે મજબૂત ગણાતા સાંઢનું નામ કોહિનૂર છે. કોહિનૂર સાંઢ આ પ્રદીપ ગીર ગૌશાળામાં રહે છે અને અન્ય સાડત્રીસ ગીર ગાયો પણ આ ગૌશાળામાં છે, જેમની માવજત સારસંભાળ પશુપાલક પ્રદીપ પરમાર કરી રહ્યા છે. પ્રદીપ પરમારે પોલીસની નોકરીમાંથી રાજીનામું આપીને પશુપાલનના વ્યવસાયમાં જોડાયા છે. ત્રણ ગાયોનો ખોરાક એકલો આ કોહિનૂર સાંઢને આપવામાં આવે છે. સાથે સાથે સાંઢ કોહિનૂરની ચાલવાની છટા અને રૂપ સાથે ઝેડ બ્લેક કલરને કારણે આખો અલગ ઉઠાવ આ કોહિનૂર સાંઢનો જોવા મળે છે. જ્યારે આ સાંઢનું બ્રીડિંગ જે પણ ગાય સાથે થાય છે તેને વાછરડી જ જન્મ લેતી હોવાથી કોહિનૂર સાંઢથી ત્રણ ગાયોએ ફિમેલ પ્રજાતિના વાછરડાને જન્મ આપ્યા છે. જ્યારે હાલ આ કોહિનૂર સાંઢ લાખો સાંઢમાંથી એકમાત્ર એવો ઝેડ બ્લેક કલરનો સાંઢ થતો હોવાનું પશુપાલક જણાવી રહ્યા છે. ત્યારે હાલ ગાંધીનગરના ગામડામાં આ કોહિનૂર સાંઢને આઠ પોઈન્ટ પચાસ લાખમાં ચાર મહિના માટે ભાડે આપીને પશુપાલક પ્રદીપ પરમાર લાખોની કમાણી કરી રહ્યા છે. ઝેડ બ્લેક કલરમાં પ્રજાતિ વિકસાવવા માટેનો પણ તેઓનો ઉદ્દેશ છે.
મને બેથી ત્રણ ગાયોએ સારા એવા બચ્ચા એ નંદીના માધ્યમથી મળેલા છે, જે પોતે એના બચ્ચા પણ જેડ બ્લેક આવે છે. સૌથી મોટી ખાસિયત એની એ છે. એનો જે ગોપાલ ખરો, ગોપાલ જેડ બ્લેક છે, કોહિનૂર જેડ બ્લેક છે અને કોહિનૂરના જે બચ્ચા આવે એ પણ જેડ બ્લેક અમને મળ્યા છે. એટલે ફ્યુચરની અંદર મારા મિત્ર જે મનીષભાઈ પટેલ છે, ગાંધીનગરની બાજુમાં થ્રોળ ગામના વતની, એને મેં થોડાક સમય પહેલાં સારી એવી બ્રીડની ગાયો આપેલી છે. તો એમને પણ બ્લેક કલરના ગીર નસલની અંદર બચ્ચા મળે એના માટે મેં એને ભાડા પેટે અમારો નંદી આપેલો છે અને ચાર મહિનાની મુદત માટે સાડા આઠ લાખ રૂપિયા કિંમત ડિસાઇડ કરી, નક્કી કરી અને એમને આપેલો છે.